મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતોનું દેવું માફ નિર્ણય નોંધણી શરૂ, દેવું માફ સરકારનો સૌથી મોટો નિર્ણય. તો આ યોજના અંતર્ગત તમને સંપૂર્ણ માહિતી જણાવીશું કે ખેડૂતોનું દેવું કઈ રીતે માફ થશે. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કેકેસી લોન માફી ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. ખેડૂતોને એક લાખ સુધી લોન માફ થઈ શકે છે. તો મિત્રો, જો કેકેસી લોન માફી ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ છે, તો લોન માફી ઓનલાઈન નોંધણી બે હજાર ચોવીસ કિસાન ક્રેડિટ કાર્ડ તમે લીધેલું છે, તો એ અંતર્ગત તમારી ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને તેમની લોન માફ કરવાનું વચન આપે છે. આ યોજના ફરજ માફી યોજના બે હજાર ચોવીસ અથવા કેકેસી લોન માફી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવતા જે તમામ ખેડૂતો છે એમને કેકેસીની લોન માફી ઓનલાઈન તમે નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, રાજ્યો લોન માફી નોંધણી માટે પાત્ર જે ખેડૂતોની યાદી બહાર પાડે છે, જે ખેડૂતોનું નામ તેમની સંબંધિત રાજ્યની ફરજમાં યાદીમાં આવે છે તેઓ લોન માફી માટે અરજી કરી શકે છે. તો નાના અને સીમાંત જે ખેડૂતો છે એ આ લાભ લઈ શકે છે, કેકેસી લોન બાકી હોય એ લોકો માટે. તો આ યોજનામાં કિસાન ઋણ મોચન યોજના પણ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આની અંદર વધુ માહિતી છે કે કેકેસી લોન માફી નોંધણી માટે લાયક ઉમેદવારો તેમની સંબંધિત કૃષિ મંત્રાલયની સત્તાવાર વેબસાઇટ પર તમારે મુલાકાત લેવી પડશે. પછી તમારે મિત્રો પ્રથમ લોન માફી પાત્ર ઉમેદવારની યાદી તપાસવી પડશે. તો મિત્રો, સરકારે જે અગત્યની યાદી જે લોન માફી માટે છે એ જાહેર કરતી હોય છે, જે કેકેસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને આની અંદર જોવા મળશે. તો મિત્રો, કેકેસી લોન માટે માટે યોજના વિશે આપણે જાણીએ તો તો મિત્રો, વધુમાં કેન્દ્ર સરકાર તેમના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા તેમના બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કે કિસાન કર્જ માફી યોજના બે હજાર ચોવીસમાં રજૂ કરે છે. હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ સરકાર નવો કાર્યકાળ શરૂ પણ થઈ ગયો છે, ત્યારે મંત્રાલય રાજ્યના મંત્રાલય દ્વારા આ કિસાન કર્જ માફી યોજના અમલ કરવાનું શરૂ કરી રહ્યું છે. તો કિસાન કર્જ માફી યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ ખેડૂતોના લોન માફ કરવાનો છે, જેથી તેઓ આર્થિક બોજ ઊંચો આવે અને આ ફક્ત નાના અને મધ્યમ ખેડૂતોને લાગુ પડે છે, જેને લગભગ બે હેક્ટરથી જમીન ધરાવે છે. તો રાજ્ય સરકારો એવા ખેડૂતોને ત્રણ લાખ સુધી રાહત આપવાનું લક્ષ્ય ધરાવે છે, જેનાથી પાસે તેમની કેકેસી લોન બાકી છે એ માફ કરવા માટે સરકાર સૌથી મોટો નિર્ણય લઈ શકે છે. તો સરકાર કિસાન ઋણ મોચન યોજના બે હજાર ચોવીસ માટે પાત્ર ખેડૂતોની યાદ યાદી બહાર પાડી શકે છે. તો મિત્રો, તમે જાણતા હશો કે ત્રેવીસ જુલાઈના રોજ કેન્દ્ર સરકારનું જે બજેટ રજૂ થશે એની અંદર સૌથી મોટો નિર્ણય લેવાઈ શકે છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે કે ખરેખર તમારે કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત જે લોન છે એ માફ થવી જોઈએ કે ન થવી જોઈએ? તો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં છે કે કિસાન પર જે કર્જ માફી અંતર્ગત આ યોજનાનો લાભ નાના સીમાંત જે ખેડૂતો છે એમને ત્રણ લાખ સુધીની લોન કરે છે, તો ખેડૂતોને આર્થિક બોજો ઘટાડે છે અને કેકેસીની નોંધણી તમે વીમો લોન ખેડૂતો માટે ઉપલબ્ધ હોય છે. તો મિત્રો, કેકેસી નોંધણી બે હજાર ચોવીસમાં જે પણ પાત્ર ખેડૂતો છે એમની યાદી સરકાર બહાર પાડશે. તો મિત્રો, કેકેસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત તમે લાભ લેવા માંગો છો તો તમારી ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ. તો નીચલા અને સીમાંત જે ખેડૂતોના સ્તર છે એ લોન માફી યોજના નોંધણી કરવા પાત્ર આ જે નાના ખેડૂતોને આર્થિક રાહત આપવામાં આવે છે કે જમીન નાના જે ખેડૂતો માલિકના તમામ જમીન કુલ વિસ્તાર બે એકરથી વધુ ન હોય એવું જોઈએ અને સીમાંત જે ખેડૂતો છે એમને એક એકરથી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો, જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ નથી કઢાવ્યું તો તમે કઢાવી શકો છો. તો કુદરતી આફતોના કારણે ખેડૂતોને પાક લોન પણ પૂર્ણ ગઠન થાય છે. તો મિત્રો, કેકેસીનો લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો કિસાન ક્રેડિટ કાર્ડ માટે તમારે આવકનું પ્રમાણપત્ર, bank account, passbook, PAN card, loan દસ્તાવેજો, જમીનના દસ્તાવેજો, આધાર કાર્ડ, તમારે આટલા ડોક્યુમેન્ટ આપવાના રહેશે. તો તમે કેકેસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આ અંતર્ગત સૌથી મોટો નિર્ણય અંતર્ગત તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujrat.